KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 1035 DI tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર છે. બાકી મિત્રો, ટ્રેક્ટરમાં હાલ વીમો પાર્સિંગ પૂરા તમને થઈ ગયેલા જોવા મળશે. બાકી ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટાયરની વાત કરી દઉં તો 90% ઉપરના તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પણ મિત્રો તમને સારું જોવા મળશે ટ્રેક્ટરનું. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બેટરી નવી, રેગ્યુલેટર સારું. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને એકદમ મિત્રો સજાવેલું ટ્રેક્ટર છે. બમ્પર પણ તમે વિડીયોમાં જોઈ શકો છો ટ્રેક્ટરનું. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે અને એકદમ રિઝનેબલ કિંમતમાં ખેડૂત ભાઈને પોસાય એવું ટ્રેક્ટર છે. અને આ સિવાય બીજા તમારે કોઈ પણ જૂના ટ્રેક્ટર લેવાના હોય તો ખોડલ ટ્રેક્ટરમાંથી મળી જશે. એટલે મહેશભાઈના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે અને મહેશભાઈનો કોન્ટેક કરવાનું તમે ભૂલતા નહીં. હવે મિત્રો, આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,45,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો નાના શકપુર. એટલે કે તમને આ ટ્રેક્ટર નાના શકપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને 701661 વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.